ગુડ ઇવનિંગ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, આપણે બે ભાઈ નીકળી ગયા છે ખેતર સાઈડ ઉપરથી આવી ગયા ભાઈ, કારખાને આવી ગયા અને આવીને સીધા ખેતરનો રસ્તો પકડી લીધો. જાય ખેતરમાં આટો મારતા આવીએ, નીણ બીણ લેતા આવીએ ગૌ માતા માટે સરસ મજાની, અને વાટે રાખી આડી જઈને ફટાફટ. બાકી મગફળી આગલા વ્લોગમાં બતાવી હતી. તો બાકી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને લાઈક કરી નાખજો વિડીયોને. બાકી
બાકી નાસ્તો કરવો તો વહી આવજો અહીંયા.
જો.
તો આપણે નાસ્તો ભેગો રાખીએ.
વિપુલભાઈ દુકાને ગયા તો થોડોક એના માટે નાસ્તો લેતા આવે, ખાઈ લઈએ થોડોક નાસ્તો, ભૂખ ભૂખ લાગી તો નાસ્તો કરી નાખવાનો.
અહીં ભૂખ લાગે તો અહીં ખાઈ લેવાનું. હજી માંડવી નથી પાકીને કાઢી હેકીને ખાધ ગાડોમાં
હા, માંડવી નથી પાકી ભાઈ હજી તો, માંડવી પાકશે દિવાળી વાંબી જાય લગભગ આપણે. તો આપણે પૂગી ગયા આપણે ખેતર, આપણે આ માંડવીનો નજારો ભાઈ.
આંકી વે.
હાલો એ કોને હોય જાય. ને હવે અમારો આ રસ્તો છે ને, આગલા વ્લોગમાં તમે જોયો છે, 2-3 મહિના પહેલાં વ્લોગ અહીં નાખ્યો હતો. ના હાલતું થઈ જાય ને તો મજા આવે કે ભાઈ એ છે ને રસ્તો ગાડી હળંગ અહીં વહી આવે ખેતર, પણ થોડોક રસ્તો ખરાબ છે અત્યારે ગારાના કારણે, થોડા પથ્થર કાંકરા નાખેલા છે એટલા બધી શું કહેવાય કે ચોખ્ખો નથી રસ્તો, એટલે ગાડી નથી થાકતા. તો ફટાફટ હવે સામે વાટો જવાનું છે મહેશભાઈના ખેતરમાં, તો ચારેક વાર આટો મારતા જાય માંડવીમાં, પછી નીકળી જાય. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ. વિપુલભાઈ હાલે રાખ્યા દાંતેડું લઈને, નાસ્તાના પડીકા લાવ્યા છે. નાસ્તો પહેલાં કરી લઈએ ને પછી ભાઈ ખાઈએ નાસ્તો અને પછી કામ કરી રાખીએ, પછી જઈએ વાડીએ. મળીએ. જય ગૌ માતા.
પછી મસ્ત જગ્યા છે બેસવાની, ખુરશી જેવું છે, આપણે તાળીયાનું થુમડું, આપણે બેસી ગયા નાસ્તો કરવા, તો કરી લઈએ આપણે.
બાજુમાં કોઈને તમે ઝટકા ચાલુ ન હોય ને સસરાઈ નાખીએ તો ભાઈ લોકેશન મસ્ત ગયું આપણે ખેતરને હેઠે. તો પહેલાં નાસ્તા બાસ્તો કરી લઈએ જાડા મોટો, પછી કામ કરીએ. તો વિડીયો કન્ટિન્યુ રહેજો મિત્રો. જય ગૌ માતા. નાસ્તો પાણી કરી અને ભાઈ બોટલ પાણી લઈ લીધી હારે, ને આ હેઠો વાટવાનો છે. તો ભાઈ દાંતેડું એક જ લઈને આવ્યા વિપુલભાઈ, તો વિપુલભાઈ વાઢીએ ને આપણે ભાઈ બ્લોગ શૂટ કરીએ ને પછી ઘડી કાઢવા લાગીએ ને ભેગું કરવા લાગીએ એમ કરી નીકળી જાય. ભાઈ મહેશભાઈની માંડવી જોરદાર છે, કાંઈ ઘટે નહીં પણ. આ બધા ભાઈઓની માંડવી છે અમારે, પાંચેય ભાઈઓની, પપ્પાના એક બે અને આ ત્રીજો ભાગ, ચોથો, અને આપણે લાસ્ટમાં છેલ્લે. સરસ માંડવી થઈ ગઈ છે બધાને, હું એક નંબર માંડવી છે, કાંઈ ઘટે નહીં ભાઈ. તો ફટાફટ નિરણ વાડા રાખીએ પહેલાં ને પછી પાછું ઘેર ભાગવાનું છે, વાડીએ ઢોરને હાંસવાના છે, તો ફટાફટ નિરણ વાડ લઈએ. તો જય ગૌ માતા, જય ગોપાલ મિત્રો.
ભાઈ વિપુલભાઈએ ઘડીક ખારી વાર મહેનત કરી, બધું મસ્ત મજાનું વાઢી લીધું છે, સરસ મજાનું. હવે ફટાફટ ભેગું કરી લઉં, કેમ કે આપણે વાઢ્યું નથી, વિપુલભાઈ વાઢે ને હજી પણ ક્યારના ઓલે ખૂણે વાઢે જ, થોડુંક રહી ગયું છે. તો હું આમ ખેતરમાં ચક્કર લગાવવા ભાગી ગયો હતો ને હવે ફટાફટ ભેગું કરી લઉં અને પછી ભાગીએ. ભાઈ, ટાઈમ એકદમ ઓલમોસ્ટ સંધ્યા ઢળી ગઈ છે, તો ફટાફટ ભેગું કરી રાખીએ મિત્રો. પ્રયત્ન કરતા હતા કે ફૂલ વ્લોગ લે, પણ ભેગું થયું નહીં. એમ કે ભાઈ થાંભલે આમ મોબાઈલ મૂકીને ટ્રાય કરતો હતો, ટ્રાયપોડ બનાવતો હતો, પણ ન ભેગું થયું. તો આપણે ફટાફટ એક સાઈડ ખિસ્સામાં કેમેરો મૂકી અને ગાય ભેગું કરી રાખીએ અને પછી ભાગ્ય વાળીએ, કેમ કે ભાઈ ગાયો દોવાનો ટાઈમ થઈ ગયો છે આપણે, તો વધારે ટાઈમ નહીં બગાડશું અને ફટાફટ ભેગું કરીને નીકળી જાઉં. વિપુલભાઈ, રહેવા દો, હાલો હવે ભાગ્યે. કાલે એવું લાગશું તો પાછા આટો માર્યો. ચારે કોર જીકોર હોય કોર લી આપણે ગૌ માતા માટે લીલી નીણ ભેગી કરવા છે, બીજી વાત ખોટી. તો આ વાડીમાં પણ મમ્મી વાઢેલું પડ્યું છે ખડ. વાગી તો ગેસ લગભગ 6:30 જેવું, 6:30 7 જેવું થઈ ગયું, અંધારું થવા માંડી ગયું. આપણે આ બાજરાવાળી વાડી છે અહીંયા 2 વીઘાની, એમાં બાજરો કરેલો છે, તો ત્યાં પણ ખડ હતું તો એ ભરી લઈએ. આજે એક મોટલી ભરીને નાખી દીધું ના, એક મોટલી મમ્મી મેં વાઢી રાખ્યું છે. બાજરો પાકી ગયો છે, આ એટલામાં થોડાક ચકલા ખાઈ ગયા, બાકી તો એકદમ સરસ મજાનો પીચોળા જેવો ભાઈ બાજરો છે, પણ કંઈ ઘટે જ નહીં. તો હવે થઈ ગયું છે બહુ મોડું, તો આપણે છે ને બ્લોગનું એન્ડ કરશું બાજરે જ, કેમ કે ભાઈ હવે છે ને અંધારા અંધારાના કંઈ બ્લોગ હરખો દેખાશે નહીં. બાજરો જોરદાર પાકી ગયો જો, એક નંબર. હવે આનું 2-3 દીમાં કટિંગ કરવાનું જ છે, વધી વધીને 4-5 દી નહીં પણ કાલનો દી લગભગ રહેશે, પરમ દિવસનું કટિંગ કરી નાખવાનું છે ફાઇનલી. તો મમ્મીએ સરસ મજાનો નીણ વાઢ લીધી હતી દિવસે, ને અમે બે ભાઈ હમણાં ખેતરથી લઈને આવી ગયા. થઈ ગયું છે બધું વાઢીને બધું ઉગાડી દઈએ ને અત્યારે કરી લઈએ ફટાફટ નિરણ. આ ઘરની બાજુમાં જ છે, આપણે ફાર્મની બાજુમાં ઢાળિયાની, એટલે કંઈ દૂર જવું નથી પડતું એમ. એટલે નજીક છે એટલે આને રાખ્યું હતું પાછળ ને ખેતર આપણે વધી ગયા હતા, એટલે વાંધો નહીં. તો ચલો મળીએ નવા બ્લોગમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કાલે જય ગૌ માતા, જય ગોપાલ, બાય બાય.